વડોદરા વકીલ મંડળ દ્વારા દિવાળીપુરા કોર્ટ ખાતે અભિવાદન સમારંભનું આયોજન કર્યું હતું. વડોદરા વકીલ મંડળ દ્વારા દિવાળીપુરા કોર્ટ ખાતે અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા વકીલ મંડળ દ્વારા આયોજિત અભિવાદન સમારોહ સંદર્ભે જણાવતા વડોદરા વકીલ મંડળના પ્રમુખ નલિનભાઈ પટેલે જણાવ્યું હતું કે વડોદરાની નવી કોર્ટમાંથી અત્યાર સુધી નામદાર GUJARAT હાઈકોર્ટમાં ઘણા બધા જજીસ સિલેક્ટ થઈને ત્યાં ગયા છે. આ વખતે વડોદરાના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી જે એલ ઓડેદરા સાહેબનું સિલેક્શન થયું છે. ટૂંક સમયમાં તેઓ અમદાવાદ GUJARAT હાઈકોર્ટમાં પોતાનો હોદ્દો સંભાળશે. વડોદરાને પણ આ ગૌરવ હોય. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ જે એલ ઓડેદરા સાહેબને અભિનંદન આપવા અભિનંદન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદરણીય એમ આર મેગડે, જજ, GUJARAT હાઈકોર્ટ પણ પધાર્યા હતા. એમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. એમ આર મેગડે સાહેબ પણ અગાઉ બરોડામાં ડિસ્ટ્રિક્ટ જજ તરીકે હતા. તેઓનું પણ સિલેક્શન નામદાર GUJARAT હાઈકોર્ટમાં થતાં તેઓ પણ GUJARAT હાઈકોર્ટના જસ્ટિસ તરીકે બિરાજમાન થયા છે, જે પણ એક ગૌરવની વાત છે. બંને જજ સાહેબોએ તેમના કાર્યકાળ દરમિયાન વડોદરા વકીલ મંડળને સહયોગ સહકાર આપ્યો છે. સલાહ સૂચનો આપી પ્રોત્સાહિત કર્યા હતા. જુનિયર વકીલોને પણ જ્યુડિશરીમાં સિલેક્ટ થાય તે માટે માર્ગદર્શન સૂચના આપી પ્રોત્સાહિત કર્યા હતા. નવા વકીલોને પણ પ્રોત્સાહન મળે તેમને ધ્યાનમાં રાખી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. સાથે જ સમગ્ર કાર્યક્રમના આયોજનને લઈને માહિતી આપી હતી. આ પ્રસંગે પ્રમુખ નલિનભાઈ પટેલ તથા ધારાશાસ્ત્રી રણજીતસિંહ રાઠોડ, હિતેશ ગુપ્તા, હસમુખભાઈ ભટ્ટ તથા વડોદરા વકીલ મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મારું બરોડા આ જે નવી કોર્ટ બની છે ને, એ કોર્ટમાંથી અત્યાર સુધીને નામદાર GUJARAT હાઈકોર્ટમાં ઘણા બધા જજીસ સિલેક્ટ થઈને ત્યાં ગયા છે. આ વખતે અમારા બરોડાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી ઓડેદરા સાહેબ, એમનું સિલેક્શન થયું છે અને હવે ટૂંક સમયમાં અમદાવાદ GUJARAT હાઈકોર્ટમાં પોતાનો હોદ્દો સંભાળશે. એ સમયે જ્યારે વડોદરાની લાગણી હોય, માગણી હોય ને આ વડોદરાનું એક ગૌરવ છે, તો એને ઉજવણી ગણો કે અભિવાદન સમારોહ ગણો, અમે અમારા આ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ ઓડેદરા સાહેબને અભિનંદન આપવા માટે આ એક સમારોહનું આયોજન કર્યું છે, અભિવાદન સમારોહનું. અને આ પ્રસંગે નામદાર GUJARAT હાઈકોર્ટના ખૂબ જ માનનીય આદરણીય મિસ્ટર મેંગડે જજ GUJARAT હાઈકોર્ટ એ પણ પધાર્યા છે. એમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે સંપન્ન થયો છે. અને તમે જોઈ શકો છો કે આ મેંગડે સાહેબ એ પણ અગાઉ અમારા બરોડામાં ડિસ્ટ્રિક્ટ જજ તરીકે હતા અને એમની પણ બોલવું ઓછું પરંતુ મૃદુભાષી કહેવાય અને એમનું સિલેક્શન નામદાર GUJARAT હાઈકોર્ટમાં થતાં તેઓ પણ GUJARAT હાઈકોર્ટના જસ્ટિસ તરીકે બિરાજમાન થયા છે. એ પણ અમારા માટે ગૌરવ છે. અને આ બંને જજ સાહેબોએ એમના કાર્યકાળ દરમિયાન જે કંઈ વડોદરા વકીલ મંડળને સહયોગ આપ્યો છે, સહકાર આપ્યો છે, ખાસ કરીને જુનિયર વકીલોને પણ જે માર્ગદર્શન આપ્યું છે અને એ જ્યુડિશિયરીમાં સિલેક્ટ થાય અને એમનું ફ્યુચર બહુ સારું બને એના માટે પણ બધા સૂચનો આપેલા અને સલાહ સૂચનો આપી અમને પણ પ્રોત્સાહિત કર્યા કે આ વકીલ જે છે નવા આવનારા એ લોકો માટે અમારે કામ કરવું જોઈએ અને નવા વકીલો અને બીજા વકીલો એમને ઉત્સાહ રહે, પ્રોત્સાહન મળે માટે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જેથી એમને પણ એવું લાગે કે નહીં, નામદાર GUJARAT હાઈકોર્ટમાં જો આપણને સ્થાન મળે તો આપણું પણ ભવિષ્યમાં આવો એક સમારોહ થાય અને આપણને સમાજમાં માન સન્માન મળે એવી એમને લાગણી ઊભી થાય. અને એ જો લાગણી ઊભી થશે તો એ મહેનત પણ પુષ્કળ કરશે જુનિયર વકીલ અને આગળ આવવા માટે પ્રયત્ન કરશે અને પ્રયત્નો ચાલુ રહે એમના, એના માટે આ નલિન પટેલ એટલે કે બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ અને બાર કાઉન્સિલ ઓફ GUJARATના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન તરીકે મારાથી જેટલું શક્ય હોય એટલું તમામ કામ હું કરીશ અને કરતો રહીશ.
આજરોજ વડોદરા ન્યાય મંદિર કોર્ટ ખાતે વડોદરા કોર્ટના ન્યાય મંદિરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ઓડેદરા સાહેબનું પ્રમોશન આવ્યું અને એમની પસંદગી નામદાર GUJARAT હાઈકોર્ટના ન્યાયમૂર્તિ તરીકે થઈ, ત્યારે એક વડોદરાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ GUJARAT હાઈકોર્ટના નામદાર ન્યાયમૂર્તિ તરીકે જ્યારે જઈ રહ્યા હોય ત્યારે વડોદરા વકીલ મંડળ ખરેખર ગર્વની લાગણી અનુભવે છે. અને વડોદરા વકીલ મંડળના પ્રમુખ શ્રી નલિનભાઈએ તાત્કાલિક જ ઓડેદરા સાહેબને મળીને એક વાત કરી કે સાહેબ, અમારે આપનો અભિવાદન સમારોહ કરવો છે. એ આજનો આ અભિવાદન સમારોહ કહો, સન્માન સમારોહ કહો કે જે પણ કહો, વડોદરાના ન્યાય મંદિરના દ્વારેથી જ્યારે નામદાર GUJARAT હાઈકોર્ટમાં જે જજ જતા હોય અને નામદાર GUJARAT હાઈકોર્ટના જસ્ટિસ તરીકે જેમની પસંદગી થઈ હોય ત્યારે એ વડોદરા માટે ખૂબ જ ગૌરવની વાત છે. અને વડોદરામાં આ પ્રસંગ ખરેખર ભવ્ય, અતિભવ્ય રીતે ઉજવાય છે. વડોદરાના સૌ સિનિયર ધારાશાસ્ત્રીઓ, મારા ખૂબ જ પ્રિય અને વાલા જુનિયર ધારાશાસ્ત્રીઓ અને વકીલ બહેનો અને સમગ્ર જ્યુડિશરી અને સમગ્ર વડોદરા જિલ્લાની અને તાલુકાની તમામ કોર્ટોના સ્ટાફ સહિતની તમામની હાજરી સાથેનો આજનો આ ભવ્ય પ્રોગ્રામ ખરેખર ખૂબ જ સફળતાપૂર્વક પાર પડ્યો અને એનું ખૂબ જ જોરદાર આયોજન વડોદરા વકીલ મંડળની ટીમ બીબીએ દ્વારા કરવામાં આવ્યું. અને એમાં GUJARAT નામદાર GUJARAT હાઈકોર્ટના જે અમારા પૂર્વ અહીંયા તત્કાલીન પીડીજે સાહેબ હતા એવા નામદાર ન્યાયમૂર્તિ શ્રી મેંગદે સાહેબ જેઓ આજના કાર્યક્રમના ચીફ ગેસ્ટ બનીને આવ્યા, એ અમારા માટે ફરીથી એવું સોનામાં સુગંધ પડે એવું કે સાહેબ ખરેખર જો ઋણ ઉતારતા હોય એ રીતે વડોદરાની કોર્ટનું અમે જ્યારે એમને આમંત્રણ આપ્યું કે સાહેબ, અમારે વડોદરા સાહેબનો પ્રસંગ કરવો છે તો આપ સાહેબ મહેમાન તરીકે પધારો, તો એકી ટસે એકી અવાજે સાહેબ અમારું આમંત્રણ સ્વીકારી લીધું અને એ આજે ખૂબ જ આનંદ ઉત્સાહની સાથે જ્યારે અહીં હાજર રહ્યા છે ત્યારે આજનું વાતાવરણ ખબર ખૂબ જ સુનહરું, ખૂબ જ સામેલ અને ખૂબ જ સારું વાતાવરણ છે અને એવા વાતાવરણમાં ખૂબ જ વકીલોની મોટી માત્રાની સંખ્યામાં ખૂબ જ જોરદાર અને ભવ્ય આયોજન થઈ રહ્યું છે. એ બધા માટે, વડોદરા વકીલ મંડળ માટે અને વડોદરાના વકીલો માટે ખૂબ જ ગૌરવ અને આનંદની વાત.